D N T V, a leading local news channel of Vadodara.
Akota વિસ્તારમાં આવેલ રામપુરામાં છેલ્લા છ મહિનાથી ઉભરાતી ગટર અને ઉભરાતા ગટરના ગંદા પાણીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રામપુરા વિસ્તારના ફાફડ શેઠની ચાલીમાં છેલ્લા છ મહિનાથી જે ગટર ઉભરાવાનો પ્રશ્ન છે તે વડોદરા નાગરિક સંઘર્ષ મંચના આગેવાની હેઠળ વોર્ડ નંબર બારમાં આવેદનપત્ર આપીને આ બાબતની જાણકારી આપવામાં આવી હતી. અવારનવાર સ્થાનિક રહીશોએ વોર્ડ નંબર બારના કાઉન્સિલર તથા અધિકારીને રજૂઆત કરી હોવા છતાં પણ આજ દિન સુધી તેનો કોઈ યોગ્ય ઉકેલ ન આવતા વડોદરા નાગરિક સંઘર્ષ મંચ અગ્રણી તપનદાસ ગુપ્તાની આગેવાનીમાં વોર્ડ નંબર બારમાં ગટર ઉભરાવાની અને ગંદા પાણી ફેલાવાની સમસ્યાને લઈને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
કરો. કોર્પોરેશનની ચાલીમાં ઉભરાતા ગટરને તાત્કાલિક રિપેર કરો. ઇન્કલાબ જિંદાબાદ. અવાજ ઓછું પડે છે. નાગરિક એકતા જિંદાબાદ. નાગરિક એકતા જિંદાબાદ. આવાજ દો.
પીવાનું પાણી આપો. લોક શક્તિ જિંદાબાદ. લોક આંદોલન જિંદાબાદ.
જિંદાબાદ, જિંદાબાદ.
ગટરનો પાણીનો નિકાલ આપો.
નિકાલ નિકાલ કરો.
નાગરિક એકતા જિંદાબાદ.
જિંદાબાદ, જિંદાબાદ.
નાગરિક એકતા જિંદાબાદ.
જિંદાબાદ, જિંદાબાદ.
પીવાનું સ્વચ્છ પાણી આપો.
પાણી આપો, પાણી આપો.
પીવાનું સ્વચ્છ પાણી આપો.
પાણી આપો, પાણી આપો.
નાગરિકોનો અવાજ સાંભળો.
અવાજ સાંભળો, અવાજ સાંભળો.
ગટરનું પાણી બંધ કરો.
બંધ કરો, બંધ કરો.
ગટરની ગંદકી દૂર કરો.
દૂર કરો, દૂર કરો.
અમે ફરિયાદી લખાઈએ તો ટેન્કર મોકલે છે, બે ટેન્કર પાણી ભરીને ખાલી કરી દે છે અને પાછા જતા રહે છે. પછી બીજે દિવસે પાણી જે આવે રેગ્યુલર પાણી કોર્પોરેશનનું, તો પાછી ગટરો ઉભરાઈને ઘરમાં પાણી ભરાઈ જાય છે.
કેટલા સમયથી ઉભરાય છે?
આજ ચાર છ મહિના થઈ ગયા છે. વરસાદનું તો પાણી તો ભરાય જ છે, પણ વરસાદી કાંસ બી પૂરી ભરાઈ ગઈ છે, તો વરસાદનું પાણી બી નીકળતું નથી અને એ બી ઘરમાં ઘૂસી જાય છે. બે બે ફૂટ જેટલું પાણી તો ઘરમાં ઘૂસી જાય છે વરસાદ પડે છે તો. તો અમે ક્યાં રહીએ? અમારા બાળકો ક્યાં રહે? એમનું ભણતર બગડે છે, બીમાર પડે છે. આ અમે આવેદનપત્ર આપીએ છીએ સાહેબને આજે, એનું વહેલી તકે નિકાલ કરો.
તમે કેટલી વખત અગાઉ રજૂઆત કર્યા છો?
અમે રોજ આવીને રજૂઆત કરી છે. ચોપડામાં તમે લખેલું જોઈ લો. અમારી ફરિયાદ ઓનલાઈન બી કરેલી છે અને રજિસ્ટરમાં બી લખેલી છે. તો ટેન્કર મોકલે છે, ગટરમાંથી પાણી ખાલી કરી લે છે, પાછી બીજે દિવસે સમસ્યા એવી ને એવી જ થઈ જાય છે.
આ ગટરમાંથી કાઢીને બીજી ગટરમાં નાખી દે છે, સામેની ગટરમાં નાખે છે, સામેવાળા નાખવા નથી દેતા.
તો ગટર
તો અમારો નિકાલ કેવી રીતના આવશે એ કહો ને. અમને કહે છે તમારો કોઈ ઉપયોગ જ નથી, કોઈ કામ થશે જ નહીં તમારે ફાફડ શેઠની ચાલીમાં. એ તમારું મેટર છે, તમે જાણો. તમે કયું મેટરને કેવી રીતના કામ કરાવવાનું એ અમને સમજાવો.